જય સ્વામિનારાયણ. આજના દર્શન.
મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
પપ્પા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર:
બુદ્ધિમાન વ્યક્તિ ચૂપ રહે છે, સમજદાર વ્યક્તિ સારું બોલે છે અને મૂર્ખ વ્યક્તિ નિર્થક બોલીને સસ્સાઓ કર્યા કરે છે.
જય સ્વામિનારાયણ.
જય
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
પાર્સલ પેક કરવા મળ્યા ને?
હા, આજે આજથી એકલા પાર્સલ પેક કરવાનું.
હા, જો પાર્સલ પેક થવા મળ્યા છે. હાલો.
અત્યારે જાજુ પોક અને કાચરી અને ઘી.
હા હા.
ઘી, હા, ઘી હતું આપણી પાસે, હવે રહ્યું નહીં, એક જ કિલો ઘી બચ્યું લાસ્ટ પૂરું.
ઘી. હા હા.
હવે પાછું ઘીનું લે કરવું જોઈએ.
હા હા.
અને આ બધું જો આ વધારે ઉતરે, બે વધારે જાય છે અટાણે. આ ત્રણ પોક, કાચરી, ઘી, ત્રણ ફાસ છે અટાણે.
કાચરી, હા હા.
બરોબર. હાલો બે હો જાય કઈ કા.
હાલો.
હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. પપ્પા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, શું બનાવવાનું છે?
આ મકાઈ દેશી મળે છે ને, તેના મકાઈના ભજીયા, દેશી મકાઈ, આ દેશી મકાઈ છે.
હા હા. હા હા. આ દેશી મકાઈ ફોલાઈ રહી છે. મકાઈના ભજીયા બનાવવાના છે.
પછી છીણી નાખવાની એને,
એને છીણીને.
પછી મસાલો બધો નાખવાનો બનાવો.
હા હા.
મક્કા એક નંબર છે હો, લીલી એકદમ
લીલી એકદમ હાઈ ક્લાસ.
જો સરસ.
દૂધ નીકળે છે.
હા,
આ લીલા ચણા છે, એમાં મિક્સ કરવાનું એટલે સરસ થાય.
લીલા ચણા નાખવાના જ ભેગા. હા હા. હા
પછી આદુ મરચીની પેસ્ટ, આ કોથમીર,
હા. કોથમીર ને મેથી ને.
બધું, આ આદુ મરચીની પેસ્ટ છે બધું.
હા,
પછી
એ પછી કહેવાનું
ચણાને આમાં પીલી નાખવાના.
આમાં પ્રેસ પ્રેસ કરી નાખવાના.
હા, કટરમાં ક્રશ કરી નાખવાના.
કટરમાં
ડોડાનું કટિંગ થઈ રહ્યું છે. દાણા સરસ મજાના કૂણા દાણા છે અને ભજીયા બનાવવાના છે આપણે. કેમ બનશે ભજીયા?
એક નંબર, એમાં કઈ ઘટે થોડી.
જો આપણે ચણા ક્રશ કરી નાખ્યા છે લીલા અને ડોડા બે મિક્સ કરીને એનો લોટ બાંધવાનો ને પપ્પા?
અને
લોટ થોડો જ નાખવાનો હોય,
હા હા.
મકાઈ જાજી.
મકાઈ અને આ જાજી હોય, લોટ તો થોડોક જ હોય.
હા, સરસ મજાના ભજીયા બનાવવાના છે કડકડિયા. ડોડાને આ રીતે ક્રશ કરી નાખવાનું ધીમે ધીમે.
હવે
આ મકાઈનું ક્રશ કરેલું આમાં નાખું છું.
હા હા,
પછી
એને લોટ દોવાનો ને આપણે.
હવે આ શેણાનું ક્રશ કરેલું નાખું,
હા
લીલા ચણ્યા
લીલા શેણા, લીલા શેણા હો,
હા હા,
મસ્ત લાગે.
મસ્ત થાય. પેસ્ટ, મરસા આદુની પેસ્ટ,
મરચાં આદુની પેસ્ટ એમાં નાખી દેવાની.
હા, જોઈતા પ્રમાણમાં તીખું તો.
હા,
પછી કોથમીર, લીલા ધાણા, હા, પછી બેસન લોટ થોડો
લીલા ધાણા, બેસન એમાં નાખી દેવાનું.
થોડો નાખવાનો,
હા હા, હાલો,
સ્વાદ અનુસાર નિમક,
સિંધાલું નિમક નાખી દેવાનું,
પછી લીંબુ,
લીંબુ,
જીરું,
ધાણા જીરું નાખી દેવાનું,
પછી મરી પાવડર થોડો,
મરી પાવડર નાખી દેવાનો અંદર.
મરી પાવડર
હવે પપ્પા બધું મિક્સ કરી દેવાનું.
મિક્સ કરી દેવાનું બધું.
હા
પાણી નહીં નાખવાનું પહેલાં, જોઈએ તો જ પાણી નાખવાનું.
હા હા, હાલો, વાહ ભાઈ વાહ.
સિંગ તેલ,
હમ, આપણો લોટ તૈયાર થઈ ગયો છે ભજીયાનો.
ભજીયાનો
હવે આપણે તળવાનું.
મકાઈ, મકાઈના ભજીયા.
મકાઈ અને લીલા ચણાના ભજીયા આપણે હવે એને ફ્રાય કરશું. સરસ મજાના મકાઈના અને લીલા ચણાના ભજીયા ફ્રાય થઈ રહ્યા છે. હવે બા કેમ બનશે?
સુપર. એમાં ખામી હોય કા વાત જવા દો એની.
અરે એની વાત જવા દે.
ઠંડીમાં બહુ મજા આવે ને ભજીયા ખાવાની.
ભજીયા ખાવાની મજા આવે. હમણાં બનાવ્યા જ નહોતા તે હાટુ તો મેં કીધું હવે કેદી બનાવે છે આ છોકરા.
અમે વાટ જોતા હતા લીલી મકાઈ મળી જાય ને,
હા,
પણ દેશી મકાઈ જોઈએ આપણે.
એટલે લીલી મકાઈ ને દેશી લીલી મકાઈ હાઈ ક્લાસ મળે ને એટલે ભજીયા બનાવાતા.
દેશી જોઈએ.
એમાં લીલા ચણા ને
ઘણા એને ભજીયા બનાવતા હોય ને, આમ મેકે ને પછી આમ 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 ઉખેડે,
હા હા
હા, એ ઈ છે ને
સીધો તળિયે બેસી જ જાય. કુદરતી હાલો હું હોય. અને આ જો દડાની ગોળી સીધું ઉપરની ગોળી ઉપર આવે ભજીયું
હા હા,
લેટેસ્ટ,
સુપર હો.
કઈ ઘટે નહીં.
સંપા માસી, આપણે બેનો ભાગ હો.
આપણો બેનો ભાગ.
તમારે
અમે બધા ક્યાં જાવ?
તમારે એમાં તેલમાં નાખવાનું, હું તેલમાં બહાર કાઢી. આમ તો દાદાનો ભાગ લાગ્યો,
કેમ કેમ બને છે હેતલ ભજીયા?
મસ્ત.
તો એ વાંધો.
દાદાનો ભાગ લાગ્યો, એને બધું લોટ તૈયાર કરી દીધો આપણે.
હા,
તમારે શું ખાલી બહાર ખાવાનું બધાય.
સરસ મજાના ભજીયા ફ્રાય થઈ રહ્યા છે. વાહ ભાઈ વાહ, સરસ મજાના ભજીયા તળાઈને રેડી થવા મળ્યા છે. હવે એક એકને બેહારવા મળ્યું ને એટલે ગરમા ગરમ ભજીયા ખાતા જાય બધા સરસ મજાના. સાથે મેથીના પણ ભજીયા બનાવી છે, મેથી અને મકાઈના ભજીયા સાથે બહુ ટેસ્ટી બને છે.
આ ભજીયું એક ફેરું ખાય ને મકાઈનું ભજીયું, એટલે બીજી ફેરું બીજા ભજીયા ખાય જ નહીં.
હા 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 હા
એટલા મસ્ત ભજીયા આ બને, કડ કુરકુરે જેવા લાગે આમ કે નહીં બાકી ભજીયું ખાધું એમ. આપણે ઓલા જે બજારના કુંભણિયા નાન તેન ખાય ને એ લોકો તો એટલું બધું ફાસ્ટ તેલ કરીને કડકડિયા કરી નાખે, પણ આ નેચરલ કડકડિયા થાય એમ.
હા,
એની જાતે ચૂલે બનાવવાના.
આપણે સુલે બનાવવાના.
આપણે ખાધા તે ફેરું ખબર ને?
હા, તમે બે જાઓ પપ્પા.
હા, ઓળા ફૂલ જેવા છે મેથીના ભજીયા,
હા, મેથીના ભજીયા સરસ મજાના.
અને ફૂલ્યા જો દડા જેવા છે.
હા હો,
ઓલા ને ગોળે રસોઈમાં તો કારીગર જ છે આપણે બધા, કોઈ એમ નહીં કે આ ભૂખ્યા રે કે આ નહીં આવડે હું કરશે.
હા હા, હમ,
અને આપણો તો અનુભવ જ છે બધા
હા
જૂનો,
હા ભાઈ વાહ, મેથીના ભજીયા હો, કાંઈ ઘટે નહીં. ભજીયા બે ગયા છે. પ્રયાગ, કેમ બન્યા છે મકાઈના ભજીયા?
સુપર. સુપર.
ગુલાબભાઈ કેમ બન્યા?
એમાં થોડું કઈ ઘટે એની વાત જવા ગયો આમ.
હા હા
આજ તો બાકી ભૂકા કાઢી નાખવાના કા ભલા. અને અમારા પાલા ને ભજીયા ને ગાંઠિયા હોય એટલે બીજું કાંઈ જોઈએ નહીં.
એમાંય ગુલાબભાઈ બનાવે બધું, એમાં ઘટે નહીં કાંઈ.
હા, ના,
ગુલાબભાઈ મસાલો કર્યો, તાર પપ્પાએ કર્યો.
હા, તો અહીંયા તળાઈને સીધા અહીંયા આવતા જાય છે. ગુલાબભાઈ, પ્રયાગ ને પપ્પા બે ગયા છે ભજીયા ખાવા.
વડીલો પેલા
હા,
આજ વાળો કાઢ્યો ક્યાં ભેગા બચ્ચા પાલટી
તો એ સરસ મજાના ભજીયા બની ગયા છે અને ખજૂરની ચટણી.
એકદમ સુપર બન્યા એકદમ.
રાજુ, કેમ બન્યા?
અરે કાંઈ ઘટે નહીં હો. સુપર.
સુપર ને?
હાવ.
તો વાંધો નહીં.
મસ્ત કરકરિયા બન્યા છે, ગરમા ગરમ આવતા જાય છે.
તો અહીં જની બાલા બાપુ ઝપટગીરી બાપુ બની ગયા છે, મળ્યો ઝપટ કરવા.
હા, લપટ કરે તો જેને ભજીયા અને ગાંઠિયા હોય તો કાંઈ ન જોઈએ.
કઈ નો જોઈ.
કાપડિયા એક નંબર હો,
એક નંબર ને રાજુ? સુપર, તો કાંઈ ઘટે નહીં.
કાંઈ ન ઘટે.
વાહ.
કેમ બન્યા છે ભજીયા?
મસ્ત. ગુલાબભાઈ કુકિંગ કિંગ રહ્યા ને, એટલે હારા જ હોય.
હા હા, વાહ ભાઈ વાહ.
અરે કદાચ ગમે એવા બે બન્યા હોય પણ સજોડે બેઠા એટલે એ ફર્સ્ટ ક્લાસ જ લાગે.
એમાં કઈ ઘટે નહીં કા?
નહીં, એમાં પાછો સો પરિવાર આખો
હા,
હા, જો ની.
પ્રયાગ, પણ આજ તો એ ભજીયા પડે ને ઝપટગીરી બાપુ છે.
તો એ હું
કેમ બન્યા છે?
મસ્ત.
સુપર ને?
લે
તો ધબધબાટી બોલાવો. હા હા, જો છોકરો ફાસરો દે છે.
લે લે
આશરા કે હે.
લે રાજુ, તું દે હવે.
નહીં હો,
લે લે, હવે છોકરાનું માન રાખવું પડે.
આવો આવ્યો.
હા, લે લે.
કેમ બન્યા છે ભજીયા?
અરે ટોપ બન્યા છે. ગુલાબભાઈ બનાવે અને તાર પપ્પા બનાવે એમાં શું ખામી હોય?
હા
હે, બહુ મસ્ત બન્યા છે બોલા.
વાહ ભાઈ વાહ, થઈ રહ્યા હો પણ ભજીયા આટલા રહ્યા છે હવે.
થઈ રહ્યા એટલે રાખે હું હેતર ખાઈ છે ને.
હવ, ત્યાં તો પૂરા થઈ જાય હવે.
હા હા,
બહુ મજા આવી ગઈ. લ્યો, તાપવા બે ગયા ને, ઠંડી છે તે.
મજા આવી ગઈ. આને તો બહુ ઠંડી લાગે બાળકોને.
હા.
ઓખા મંડળ માયો પે માની જન્મ ભૂમકા. ઓખા મંડળ માયો પે માની જન્મ ભૂમકા. હાલો ને ભીમારાણા જાય, ધન ધન મારી મોગલના ધામ છે. હાલો ને ભીમારાણા જાય, ધન ધન મારી મોગલના ધામ છે. ઓજત નદીને કાંઠે કર્મ ભૂમિ માતની. હાલો ને ગોરવિયાળી જાય, ધન ધન મારી મોગલના ધામ છે.